જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો મિત્રો તમે ફેસબુકની અંદર સાચે જ અર્નિંગ કરવા માગતા હોય તો મિત્રો આ વિડીયોને પૂરો જોજો, કેમ કે એક કેસ મારી પાસે આવ્યો છે કે મિત્રો તમે જોઈને પણ ચોંકી જશો કે ભાઈ ફેસબુકની અંદર અર્નિંગ પણ કરી રહ્યો છે, એની અંદર ડોલર પણ કમાઈ રહ્યો છે, પણ બેંકની અંદર ટ્રાન્સફર નથી થઈ રહ્યા. તો એણે શું ભૂલ કરી છે એ વિડીયોની અંદર તમને કહેવાનો છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો આપણે મોબાઈલની સ્ક્રીન પર જઈએ. મિત્રો, આપણે આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન પર. તો આપણે ફેસબુક ઓપન કરી છે, એક પ્રોફાઇલ મારી પાસે આવી છે, એની અંદર એક કેસ છે, એની અંદર પેઆઉટ બગડેલ છે, પેઆઉટમાં બહુ ખામી છે, એની અંદર સો ડોલર પણ કમાઈ રહ્યા છે, સો ડોલરથી વધારે કમાણી પણ કરી છે. મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, એની અંદર ફોલોવર પણ સારા છે. અને પેઆઉટની અંદર આપણે ક્લિક કરીએ તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે આની અંદર એકાવન ડોલર છે અને બીજા મિત્રો પ્રોસેસની અંદર પચાસ ડોલર પડ્યા હતા. એમ એમ કરીને સો ડોલર જેવી કમાણી આ ભાઈ કરી છે. પણ મિત્રો તમે જોઈ રહ્યા છો ને કે આની અંદર બહુ મોટી ભૂલ આવી છે. તમે કન્ટ્રી ઇન્ડિયા તો છે મિત્રો સાચી, પણ બિઝનેસ ટાઈપમાં કોર્પોરેશન પબ્લિશ કોર્પોરેશન કરી નાખ્યું છે અને મિત્રો જન્મ તારીખ ખોટી લાખી છે અને ઘણું બધું એમણે ખોટું ભર્યું છે. આખું ટેક્સ ફોર્મ બહુ ખોટું છે મિત્રો, રિસ્ટ્રિક્શન આવી ગયું છે. મિત્રો, એની અંદર જોઈ રહ્યા છો બધી રીતે પેઆઉટની અંદર રિસ્ટ્રિક્શન આવી તો આવી ગયું છે. તો મિત્રો આવું જ તમારે ભૂલ ના આવે એટલા માટે મિત્રો આ મેં વિડીયો બનાવ્યો છે. પેઆઉટની અંદર ખામી ના આવે તો મિત્રો જો પેઆઉટ સાચું હશે તો જ તમારા બેંકની અંદર ટ્રાન્સફર થશે. મિત્રો મિત્રો આ સ્ક્રીનની અંદર તમે ડોલર સારા એવી અર્નિંગ ભાઈ કરી રહ્યો છે, પણ બેંકની અંદર ટ્રાન્સફર નથી થઈ રહ્યા, તો મિત્રો અપડેટ નથી થતું. આ કેસ બહુ મોટો આવે છે, એટલા માટે મિત્રો કહું છું કે તમે કોઈ જાણકાર વ્યક્તિ સાથે પેઆઉટ બનાવો. જો અમારા જોડે ના બનાવો તો કાંઈ નહીં મિત્રો, પણ કોઈ જાણકાર સાથે વ્યક્તિ પાસે વિડીયો બનાવો, પેઆઉટ બનાવો સોરી, તો મિત્રો તમે અર્નિંગ કરી શકશો. પિસ્તાલીસ ડોલર થયા છે આ મહિનાના. તો એટલા માટે મેં નાનકડો વિડીયો બનાવ્યો, તો સ્ક્રીન બતાડવાની કોશિશ કરી હતી મિત્રો. તો મિત્રો તમને ખબર ના પડતી હોય તો અમારો કોન્ટેક કરો, પેઆઉટ તમને બનાવી આપવામાં આવશે મિત્રો, એકદમ વ્યાજબી ભાવે. તો મિત્રો જલ્દીથી જલ્દી અમારો કોન્ટેક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોઈ જાણકાર સાથે તમે પેઆઉટ બનાવી શકો છો. જય માતા.